ડોશીને આવી ખબર પડે છે, પલાળી પલાળીને ઠપકારો. પરમાત્મા જે સમયે જે હાલે છે ને, જો તમે મનથી સંતોષ માનશો ને તો એ તમારા ભલા માટે જ હાલે છે. તમને કોની ઓછું સંભળાય ને તો માનજો કે હવે આ લોકોનું વાપરવા મજા તો દુઃખી નહીં થવા. ઓછું દેખાય ને તો એમ માનવાનું કે હવે જોવામાં તાણ મજા આવી શું છે ભાઈ, કારણ કે આપણી એડીના જતા રહ્યા હોય ને હેડાય નહીં, બસ તાણ હવે જેટલું જ ખવાય એટલું ખાઓ, બેહો, મોઢામાં દોત પડી જાય, ઓછું ખાય અને પોસું. અને ભાઈ અંદરનું મશીન થાકે કે ના થાકે? એટલે પછી શું કરે, ડોહો દોત નંખાવે પણ રોટલો અડધો ખાવાનો અને દોઢ ખાય, પણ છોકરાને એવું કે અમારો ડોહો ધોતિયા બગાડે હવે, કારણ કે મોય મશીન વીક પડ્યું બા. અને ઓછું થાકે એટલે શું કરે, મણી મેલાવે. મણી મેલાઈને મંદિરે જાય તો તો સારું, મણી મેલાઈને ગોમના ઘેર જઈને હારી સલાહ લે તો સારું, પણ મણી મેલાઈને ગોમના ચોપે બેઠો બેઠો આ ચિયાની જાય છે, એટલે આ તેમાં મણી ન ખાઈ છે. મને ભાઈ એક અનુભવ પૂછ્યું તો મને કે આ કેમેરા જે સિટીમાં આવ્યા ત્યાંથી આયા, સોસાયટીમાં કેમેરા હોય ને, હું કીધા ગામડામાંથી આયા. તો કે કેવી રીતે? હું ગામના ઝોપે જાઉં, ચાર ચાર જણા બેઠા છે, જે કુણ કુના ઘેર જુન કુણ ન્યા કર્યું, કેટલા વાગે જુન બધી ખબર જ છે, કેમેરા ગામમાં જ આયા. એક ભાઈ દોત પડા બાજુ ડોક્ટરને કે સાહેબ શું લેશો? ડોક્ટર કે ચારસો રૂપિયા. કે જેના આ પાંચ છ વર્ષ પહેલાની વાત છે. કે શેના? કે બહી અંજીસરના ને બહી ધોત ખેંચવાના. એટલે કે સાહેબ અંજીસર ના લૂં તો હવે સાલે અંજીસર વગર? ડોક્ટર વિચાર કે લ્યા બોઘા પાડીએ જપીદા. કે સાહેબ મારે અંજીસર નહીં લેવું. તો કે બહી રૂપિયા દોત ખેંચવાના લઉં, અંજીસરના નહીં લેતો, પણ તું ટક્કર નહીં ચાલી ગઈ. પેલો કે તમે તાર તોડો. ડોક્ટરના મનમાં મેં પકડ્યો એટલે બોઘા પાડશે એટલે લે. ડોક્ટરે દોત પકડ્યો, હલાયો, પેલો બોલે જ નહીં કશું, ખેંચી લીધો તો એ ટહકો ના કર્યો. ડોક્ટર કે મારો વાલો શું ખાય છે આવું, પેટા ચેવા ના બોલ્યો નહીં, કેટલો તાકાત વાળો. ડોક્ટરને બહી રૂપિયા લ્યા. ડોક્ટર કે એક વાત પૂછું? કે શું? કે યાર આટલું કાઠપણ તારામાં આવ્યું, તું શું ખાય છે? એટલે કે સાહેબ તો એ બહી પાસા આલો તો.
હે બહે પાછા હાલો તો કહું હું શું ખાઉં છું ને તે ટહકો ના કર્યો. ડૉક્ટરે બહે, ડૉક્ટરે મને જોવાનું તો ખરી, મુआ બહી જાય તો ડૉક્ટરે બહે પાછા આલ્યા. પેલો ઊભો થઈ ટેબલ પર ઊભો રહ્યો કે સાહેબ નેચે ઈલાબેન છે ડોક્ટર ડૉક્ટર કે હા, કે એમની અંજીસણ આલીને બહાર બેહવાનું કીધું તું, હું આવતો રહ્યો. પા આ હોય ને કોરોના શું નડે, હોય કોઈ નડે? અંજીસણ હોય એટલે દોત બીજા ખેંચાય. ખરેખર મોંમાં તો માણસો પડ્યા છે. મોંમાં તો તમે જાઓ ને ગામમાં આ બનેલી ઘટના તો ટાઈમ કાઢું તમારી આનંદની વાત કરું કે બેઠા હોય તો પૂછો કે બેઠા છો તો કે ઊભા થઈ જાઓ. લોકોને શું કરવું? આપણી કાન બેઠા છો કે તો ઊભા થઈ જાઓ. આપણી કાન આનંદમાં છો ના દુઃખી જ છે અમે તો. પરમાત્મા એટલે પ્રકૃતિના ગુણો ને. જો બસ સ્ટેશને બસમાં યુવાન બેઠો તો બારીમાંથી એક કાકા આવા વડીલ કાકા ભણતા એને પૂછ્યું કે ભાઈ એસટી ચો જાય છે? એસટી હતી ખેરાલુ નહીં તો ખેરાલુ કેવરા શું કેવરા? ખેરાલુ અસ્કર કેટલા? મને બેઠો તો કે કાકો કે ભાઈ આ એસટી ચો જાય છે? તે શું બોલ્યો ખબર છે? કે મારા બાપાએ તમારા માટે નહીં ભણાવ્યો. ના કેવડું લોબુ બોલ્યો તો ખેરાલુ કે કોઈ વધુ આવે? ઘણા તો ભણ્યા છે ને પણ ગણ્યા જ નહીં, ખાલી ભણવાની જોર રાજી રહે. ભલે થોડું ભણ્યા છીએ, આ બેઠા ને વડીલો થોડું ભણ્યા છીએ, પણ એ ભણતર એવું હતું ને કે એમાં ગણતર હતું. આ પાઘડીવાળા વડીલો જે બેઠા ને પચાસ વર્ષ ચાલીસ વર્ષની ઉંમરના ઉપર, એમાં ભણતર હતું ને તેમાં થોડું ગણતર હતું. અત્યારે ગણતર નહીં, ખાલી ભણતર જ છે. અત્યારે જે કોઠાહૂજ કહેવાય ને, કારણ કે થયું છે શું, જે જે હું ભણ્યા ને સો વર્ષ પછી ભણવા ગયા હતા. કેટલા વર્ષ પછી ગયા? સો સો હાથ હાથ પછી ગયા. અનેક સલેટ, અને એમાં ઘણા તો ખાટા હોય ને, અને સલેટમાં લસી લસીને પછી ભૂંખવું હોય એટલે પાણી પોતું લઈ આવતા. હા, અને ઘસી ઘસીને પછી કલર જતો રહે ને શું કે ખબર વિદ્યા ઉગડી ગયા.
હતું કે નહીં આવું? વિદ્યા ઉઘડી વિદ્યા. અત્યારે ત્રણ વર્ષનું બાળક થાય એટલે nursery, K G one, K G two, પછી તો ભણવાનું ચાલુ થાય, કારણ કે માયન છોકરું ઘેર પોહાતું જ નહીં, ટીવીઓ જોવી છે. તમે જે કોઈ મોબાઈલનું કાર્ડ, જે જે કંપનીનું કાર્ડ હોય, ટાવર એનું પકડે કે બીજું પકડે? વોડાફોનનું હોય કે જીઓનું હોય કે આઈડિયાનું, જેનું કાર્ડ હોય એ ટાવર પકડે કે બીજું? અને કાર્ડ લીધું હોય તો ટાવર પકડવું જ હોય કે નહીં? આ નાનપણથી બાળકને ભણાય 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 બહાર કરો એટલે મા બાપથી થોડુંક શેટું જાય, એટલે મોટો થાય પણ ટાવર ચોથી પકડે. બસ કે છોકરો માનતો નહીં પણ કવરેજ વિસ્તારની બહાર. હા, હકીકત કહું, ખાલી ભણ્યા છો, ગણ્યા નહીં. ભણી ના ગણે ને દુઃખ છે, અને અભણ છે ને અને કોઠા સૂઝ નહીં એને દુઃખ છે. ભાઈ અભણ હોય ને અભણ પણ કોઠા સૂઝ નહીં. એક ભાઈને તરી બત્રી વર્ષ થઈ ગયા, હગું જ નતું થતું, હગું નતું થતું, ચોક હરખાઈ આઈ, ભાઈ પૈણેલી ને ભાઈ કુંવારા, એટલે નેટ નેટ હરખાઈ. છોકરાને છોકરાના બાપને પણ એમ કે મારે સુરો મેળ પડી ગયો. એટલે પાટણમાંથી કપડો લાવ્યો. અત્યારે તો ભાડે મળે છે ને, ભાડે શેરવાની લાવી. હવે ભાડે શેરવાની લાવી, હજાર રૂપિયા ભાડું, પાંચ હજારની પોચી ભરી, કારણ કે ચાર હજારની શેરવાની હતી. હજાર રૂપિયા ભાડું, પાંચ હજાર ડિપોઝિટ આલી, બીજા દાડા હાલવા છે એટલે બીજા પૈસા પાછા. અભણ હોય પણ કોઠા હુજ ના હોય અહીંયા ડખા થાય છે. ભણેલો હોય ને જો કોઠા હુજ ના હોય તોય ડખા થાય છે. ભાઈ શેરવાની લાઈ, સવારમાં ઓણું લઈને જવાનું. ભાઈ આ તો રાતે આશીર્વાદ ભાઈ ઊંઘ આવી નહીં, કારણ કે ઘણા દાડે ચોક દાળ વળગડ્યા. સવારમાં કપડાં નાઈ ધોઈને પહેરવા ગયા ને એટલે શેરવાની થોડીક મોટી આવી. આ પાયજામો છે ને એ મોટો આવ્યો. એટલે ભાઈ પહેરવા ગયા ને તે આટલા આટલા ડોલ્લા કે મારા બાપુ મોટી લાયા છે, દાંતેડું લઈને ડોલા કાપી નો જ્યાં અન પછી અહીંયા જ્યાં પછી ઢેગલી ઢેગલા કરે ને. એક વાત નક્કી રાખજો, મુહૂર્તમાં ઢેગલી ઢેગલો થાય ને તો એનું જીવન ઢેગલી ઢેગલા જેવું થાય. તેડીને આયા સવારમાં પેલા એન બાપો કિલા પેલી શેરવાની લાય, તે પેલા શેરવાની આલી ને હારી બે કટકાઈ આલ્યા. એન બાપો કે આ શું આ છે ને ડોલા? કે બાપા મોટી પડતી હતી ને, હવે પેલો લે. બધા ભરવાના આયા. એટલે ડોહાન મનમાં તાર બધા ભરવાથી લઈ જવું ઘેર, સુરો કાયમ પહેરજે. ચાર હજાર આલી અને શેરવાની લાયા. હવે શેરવાની પાછી આવીને એ ડખો કરે છે. ઘણા તો જુઓ લોકેટ કરાવે ને ઘડી થાય કે તમે એને ભાઈને જોયા હતા? હવે આ એને ભાઈ છે, આ બીજાને પૂછે એને ભાઈને જોયા હતા? કારણ કે આ બધા ઘણા નવું પેટ છીવાડે ને એટલે ઘડી થાય ને કે તમ છે પણ ઓય શું કોણ ઠોકે છે? એમ કે જો ઓય તાકે તો કેમ કે પેન્ટ ચાર સીવડાવ્યું. ઘણી બધી નવી હાડી લાવ્યો ને એટલે ઘડી થાય ને અમે કાલે ગોમ ગયા હતા પણ ઓય શું કોમ ખેંચે છે? બધાને બીજાને બતાડે તાણે જ શાંતિ થાય. અને તમે વિવાહ જોજો, બૈયો બૈયો છે ને બીજાને લુગડો જ જોશે, પેલી ના આવે પેલી ના આવે, એને તો જોવે જ નહીં પણ. એટલે આ સુરાને શેરવાની આવી ઘેર ઘેર આવી એટલે સુરાની માએ કીધું કે બેટા મહિનો દોઢ મહિનો છે વહુ તેડ્યા અન શેરવાની પહેરી અને આ બધા લગ્ન કર્યા પછી એક જ વખત એન્ટ્રી પાડવા ગયા છે, પછી લમણો કર્યો, પછી હમણાં ગયા જ નહીં ભાઈ. ભાઈ પેલા વેલા જતા હતા ને તેઓને એમ કે હું એન્ટ્રી પાડું, હા હરામ પેલા વેલો હતા પણ તેઓ નાલજો વધનું ના કરતા. જે ગોમમાં ઉતર્યા ગોમ મોટું, અહીંયાથી પાછું રિક્ષા સટરિયામાં બીજે જવાનું. એટલે ઉતર્યા તે ઓઈન મનમાં એન્ટ્રી પાડું, લાલા હિન્દી લેતો હિન્દી વાળા અહીંયા કે ભાઈ હિન્દી આલજે. એટલે પેલા ચાર બતાડી કે એમ ગમે એ હવે એની કોઈ લીધેલી નહીં ને, એટલે લીધી ચાર અને વળગાડી બાર. હિન્દી લીધી ચાર ને વળગાડી, કારણ કે કોઈ વળગાડેલ ચો હતી ગીધામ પેન ને પેલું બાર આવ્યું બધી બાર. વીસ રૂપિયા આલી હા હરામ ગયા રિક્ષા ઉતર્યા ને બેઠા થી એને ઘેરથી નહીં એને હારો ક્ષેત્ર જેલા છે ને ડોશી હાહુ ઘેર. અને પેલા તો લાશો કાઢતા ને, હજુ ગામડામાં કાઢે છે. ડોશી આટલે લાશ કાઢીને પાણીનું પાલું આલ્યું ને, ખાટલો પાથર્યો, ગોદડું ગોદડું પાથી, અને પછી એને હાહુ આમ પાણી આલવા આવ્યા ને આટલે લાશ કાઢીને અને નજર ચો પડી ડોશી કે અમારા ગામમાં શિક્ષકને એક પેન, વકીલને એક પેન, પોલીસ વાળો છે એને, તલાટી છે એને, જમાઈને ચાર તો ડિગ્રીઓનો ડિગ્રી લાગે છે. આ કેટલી ડિગ્રીઓ શિવના પાસે? ચાર વળગાડી દે. અને ભગવાનને લાજ રાખવી. અન ટપાલી ટપાલી ડોશીના હાથમાં ટપાલ આલી. ડોશી કે હું કાયમ તો બાર એમ ચાબા જઉં છું, પણ આ તો ડિગ્રીઓનો ડિગ્રી બેઠો છે. આ વળગાડી તાન ડખવાયો ના આવ્યો. તમે જમશો એમ જુઓ, ડોળ ના કરશો ને ફસાઈ જાઓ. હપ્તે કુટર લાયા હોય તો કહી દેવાનું ભાઈ આટલી લોન છે, પછી કે મેં રોકડા ભર્યા તો બીજો ઉછીના લેવા આવશે. ખાસું જ બોલવું. આન ટપાલ લઈ અને જમાઈ રાજ હમી આગી અન જમાઈએ ટપાલ પકડી ઊંધી. ડોશીએ અપણ એ અપણ શી કે ઊંધી ખાવી અને હું આમ પકડી રહ્યા હતા. અને ડોશી આટલે એને હાવ લાશ કાઢીને શું કે જમાઈ રાજ વાચક શું શરમાવો છો, હવે શરમા બાદ ના હોય. અન ભાઈ ઢીલા પડી ગયા. હવે શું કેવું? જમાઈની વાંસમાં વહુ ભાળી ગયો. ડોશીને એમ થયું મોનો ના મોનો નજીકમાં કોક, એટલે જમાઈ રોવે છે. આ ડોશીએ મોટું ઢોચ્યું, પાડોશી આયા, મેલ્લો આયો, ગોમ આવ્યું, એ બધા રોઈ રોઈને સોના રહ્યા, પણ આ સોનતામાં સોના ના રહે. વળી સોના રાશિ કોકે પૂછ્યું કે માં કોણ જતું રહ્યું છે? કે તો જમાઈને ખબર. તો કે અમને રોવરાય શું કે તો હવે જે ઉપર જમાઈને ખબર. આન આટલા ઉઠીને જમાઈને કે જમાઈ રાત બેટા કાળજા ઉપર પથરો રાખો અને જે ભગવાનને ગમ્યું ખરું, પણ કોણ ગુજરી ગયું? પેલા કે કોઈ નહીં ગુજરી ગયું. તો કે ચમ રોવા છો? કે વસ્તુ નહીં આવડતું. વધનું જો કર્યું ને બા જમ છે એમ જે જીવ્યા છે ને એને બીજું નહીં બોલવું પડ્યું. અને એક જૂઠ બોલો ને એની પાછળ.